ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ મિત્રો 19 તારીખ, 12મો મહિનો 2024ને મિત્રો, વાર છે ગુરુવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, 1થી 30 35 પાલ આવેલા છે મિત્રો. અને ભારીની આવકોની વાત કરીએ તો ભારીમાં ઘણો ઘટાડો જોવા મળ્યો છે મિત્રો. ભારી 1200 આસપાસ ભારી જોવા મળી રહી છે મિત્રો. અને તમે જોઈ શકો હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે, તો હરાજીમાં જે જાણી લે કેવા છે આજના બજાર ભાવ. 1440 રૂપિયાનો ભાવ થયો છે. સુપર A1 quality માલ છે. 1440 રૂપિયામાં વેચાણો છે. A1 quality માલ છે મિત્રો. 1438 રૂપિયાનો આ માલ વેચાણો છે. સુપર A1 quality માલ છે. 1438 રૂપિયામાં વેચાણો છે આ માલ.
32, 34, 36, આ 36 લઈ રોનકમાં.
1436 રૂપિયાનો ભાવ થયો છે. સુપર A1 quality માલ છે મિત્રો. 1436 રૂપિયામાં વેચાણો છે.
30 રૂપિયા, 32, 32 લઈ ગ્રામમાં.
1436 રૂપિયાનો આ માલ વેચાણો છે. તમે જુઓ, 1436 રૂપિયાનો ભાવ થયો છે.
40. શિવરાજગઢ. તમે લીધું જ તું. 32 લઈ લ્યો. 32, 34, હવે નાખો. 34 લઈ લ્યો.
1436 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1436 રૂપિયામાં માલ વેચાણો છે. તમે જુઓ, 1436. 1436 રૂપિયાનો આનો ભાવ થયો છે મિત્રો. 1436 રૂપિયામાં વેચાણો છે.
20 રૂપિયા.
1420 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. એક નંબરથી મીડિયમ કપાસ જોવા મળી રહ્યો છે. 1436 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલનો 1436 રૂપિયાનો ભાવ થયો છે.
1400, 2 રૂપિયા, 4.
6, 5, 8 રૂપિયા, 10, 12, 12 મારામાં.
મિત્રો, આજની બજાર વિશેની વાત કરીને મિત્રો, તો આજની બજાર સેમ કાલ જેવી જોવા મળી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર નથી જોવા મળી રહ્યો. તમે જોઈ શકો છો આ માલ.